નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ અને ભરૂચ નગરપાલિકાના સહયોગ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાનનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલભાઈ કામથી અને ટ્રાફિક પોલીસ અમલદાર એએસઆઈ નરેશભાઈ પરમાર, ટીઆરબી જવાનો, બાયપાસ ચોકડી પર સિટી કેર હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરોને એમનું સ્ટાફ, બાયપાસ ચોકડી પર વસવાટ કરતા સ્થાનિકો, રાહદારીઓ, નાના મોટા ધંધો કરતા વેપારીઓ આ સફાઈ અભિયાનની રેલીમાં અને સફાઈ અભિયાન આપઝોનમાં જોડાયા હતા. આજરોજ તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ બુધવારે ભરૂચ નગરપાલિકાના સહયોગથી રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન અંતર્ગત જંબુસર બાયપાસ ચોકડી બ્રિજ નીચે રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજના સભ્યો, સમાજસેવકો, ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર એકના નગરસેવકો અને સાઠથી વધુ સફાઈ કામદારોએ જંબુસર બાયપાસ ચોકડી બ્રિજ નીચેથી લઈને મોહમ્મદપુરા સર્કલ, મનુબર ચોકડીથી સિફા ચોકડી, મુખ્ય સ્થળો જેવા કે એપીએમસી માર્કેટ, બાયપાસ ચોકડીના મુખ્ય માર્ગો વગેરેની સફાઈ હાથ ધરી. સાથે સાથે રેલી યોજી લોકોને સફાઈની મહત્વતા વિશે સમજણ આપી. રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજના પ્રમુખશ્રીએ સફાઈ માટેની લોકોને અપીલ કરીને જણાવ્યું કે આ અભિયાન ફક્ત આજ માટે નથી, પણ રોજ સફાઈ કામદારો આ વિસ્તારમાં સફાઈ કરશે અને તકેદારી રાખીશું અને એનું સંપૂર્ણ ખર્ચ રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજ ભોગવશે. અન્ય ઉલ્લેખનીય છે કે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં રક્તદાન શિબિર પણ યોજી હતી. આ સફાઈ અભિયાનનું આયોજન એકબીજાના સાથ અને સહકાર, ભાઈચારા સાથે સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ ગાંધી જયંતિ નિમિત્તે આ સફાઈ અભિયાનમાં સાથ સહકાર આપનાર દરેક વ્યક્તિનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કેમેરામેન ઇમરાન દિવાન, રિપોર્ટર ઇલિયાસ મંસૂરી, બીએન ન્યૂઝ ભરૂચ.
મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે આજરોજ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પર રોટરી હોસ્પિટલ હેરિટેજ તરફથી સમગ્ર ડોક્ટર્સ, આ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, મોટી સંખ્યામાં આવેલી બહેનો આજે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી વિસ્તારમાં બે ઓક્ટોબર એટલે ગાંધીજીનું એક સપનું હતું કે આ પ્યારો ભારત એક સ્વચ્છ રહે, સુંદર રહે, એના અથાગ પ્રયત્ન માટે આજે સમગ્ર ટીમ અને આ વિસ્તારના ડોક્ટર્સની ટીમ દ્વારા અને રોટરી હેરિટેજ તરફથી આજે જંબુસર બાયપાસ ચોકડીથી પટેલ વેલફેર હોસ્પિટલનો આખો વિસ્તાર, આખો જંબુસર બાયપાસ ચોકડીના વિસ્તાર પર સફાઈ અભિયાનનું એક આયોજન કરેલું છે. એમાં મોટી સંખ્યામાં તમામ ડોક્ટર્સ, હેરિટેજના મિત્રો, ડોક્ટર્સ બહેનો પણ અને આ વિસ્તારના આગેવાનો પણ જોડાયેલા છે. આ સરે આજે તમામ ભારતવાસીઓને બે ઓક્ટોબર ગાંધીજીની જયંતિ નિમિત્તે તમામને શુભકામનાઓ પાઠવીએ અને તમામ લોકોને પણ અપીલ કરીએ કે સમગ્ર ભરૂચ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે. આજે ને બે ઓક્ટોબરને આખું વર્ષ દરમિયાન આ સ્વચ્છતા જળવાઈ રહે, આપણે બીમારીઓથી પણ મુક્તિ મળે. અને ફરી વખતે જે રોટરી હેરિટેજ તરફથી આજનું જે બે ઓક્ટોબરે સફાઈ અભિયાન થયેલું છે એ બદલ હું અબ્દુલ કામટી સમગ્ર હેરિટેજના નવયુવાનો, ડોક્ટર્સની ટીમને અને જે બહેનો આવેલી છે ડોક્ટર, એમને અભિનંદન પાઠવું છું. આ આમનો પ્રોગ્રામ અવિરતપણે ચાલુ રહેશે અને આ વિસ્તાર સ્વચ્છ અને સુંદર રહે એવા તમામ પ્રયત્નો રોટરી હેરિટેજ તરફથી કરવામાં આવશે. Thank you. જય હિન્દ.